ફાઇનલી મિત્રો, આપણે પૂગ્યા છે વાડી અને જોઈ લ્યો, સોયાબી આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. જોઈ લ્યો આ સોયાબી, કઈ ઘટે? એ તો વાત છે. હવે આપણે જઈશું વાડીએ. વાડીએથી 20 ડગલા આગળ છે. તો આપણે બેઠા બેઠા શેઢો વાઢીએ છીએ, કેમ કે તમે આમ કોઈ દી નહીં વાઢ્યો હોય. હું તમને દેખાડું કેમ બેઠા બેઠા વઢાય. આમ બેસી જવાનું પલઠી વારી, પછી આમ આમ બેઠા બેઠા વાઢવાનું, સમજ્યા? ફાઇનલી મિત્રો, ભારી જાય છે આપણે કમ્પ્લીટ અને આપણે થઈ ગયા છે હાલતા રોડે, કેમ કે હવે ગરમી ગરમી થાય છે અટાણા ફૂલમ ફૂલ. લઈ મિત્રો, નીંદવાનું કામ હાલે છે ભાઈ, એટલું રહ્યું છે, હવે પછી ભાગી જાય ઘરે. હા,
પાણી જોઈએ વારે છે.
ક્યાં પાણી વારે?
પાણી ચાલુ છે, પાવર હોય એટલે.
પાણી હાલે ભાઈ કપામાં અટાણે, વરસાદ છે નહીં, ગરમી ફૂલ પડે છે. Hello guys, good morning, welcome to my new blog. અને આપણો વિડીયો જોતા હોય મોજમાં જોઈને મોજમાં જ રહેવાનું. અને તમે વિચારતા હશો આ ગાડીમાં વિડીયો ચાલુ કરે છે. ગાડીમાં એટલે વિડીયો કા ચાલુ કરીએ છીએ કે અમારે જવાનું છે વાડિયા. જો બે છોકરા નામે જાય છે વાડીએ, એટલે ગાડી ચાલુ કરીએ. આપણે વાડીએ હું હું કરીએ એ તમે જોતા રહેજો. જો આપણે ગાડી ચાલુ કરીએ છીએ. હાલો મિત્રો, આપણે નીકળી જઈએ છીએ વાડીએ. જઈએ મિત્રો, વાડી આવી એટલે આવો ગેટ આવી જાય, એ ગેટ ખોલવો પડે, પછી ગાડી લેવી પડે અંદર. ફાઇનલી મિત્રો, આપણે પૂગ્યા છે વાડી અને જોઈ લ્યો, સોયાબી આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. જોઈ લ્યો આ સોયાબી, કઈ ઘટે? એ તો વાત છે. હવે આપણે જઈશું વાડીએ. વાડીએથી 20 ડગલા આગળ છે, ગણી લ્યો. જો ઓલી વાડી છે, 20 ડગલા આગળ છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. જોઈ લ્યો, આવી ગઈ છે વાડીને, આવી ગયા છે વહેલા વહેલા ને મારી ભગરી ભગરી. હા, હેલ્યો ભગરી આવી ગયા. એવું ભગરી ભગરી પાડો, આ પાડો. હા, હવે જાઉં છું આપણે મિશન ઉપર. આપણે જે કામે આવ્યા છે વાડીએ એ કામ આપણે કરવાનું છે, એટલે આપણે તમે જોતા રહેજો કે આપણે શું કરીએ છીએ. હાલ મિત્ર, આજે આપણે જવાનું છે શેઢો વાઢવા. અને જોઈ લ્યો, તુરિયાનો વેલો છે ગલકાનો, કમેન્ટ કરી દેજો. આમાં ફૂલ આવી ગયા છે ચકાચક વેલામાં. હવે જાય છે અમે અંદર. આ બધેલા બધા એના જ વેલા છે. મોકળા વલેરિયા. અને આ છે આપણી, આ શું છે ભાઈ? તુવેર. તુવેર ભાઈ, તુવેર દાળ. તુવેર દાળ છે, દાળ ભાઈ, દાળ બની ગયા ની તુવેરની.
માંથી દાળ બને.
લઈ લ્યો જમરૂખડી.
તુવેર છે ને, તુવેરમાંથી દાળ બને.
અને વાઈમાં પાણી ભાઈ કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ.
એ દીકરે બધું પડાવવું પડે.
લઈ લ્યો ભાઈ, આખી ભેરી છે ભાઈ ચકાચક. હવે અમે જઈશું ઓલા શેઠે, કેમ કે આપણે શેઢો વાઢવાનો છે એટલે જાય છે ડાયરેક્ટ શેઢા ઉપર.
મચ્છર મચ્છર
એટલે રેજો આવી રે, હવે જાય છે શેઢો વાઢવા.
તો
લ્યો મિત્રો, આવી ગયો છે શેઢો. તો તમારા ભાઈને સડી ગઈ છે ગરમી, હજી તો વાઢ્યા નથી થતા, સડી ગઈ ગરમી.
કોતો
તો આપણે ઘડીક વાર પોરો ખાઈ લઈએ હવે.
આખા ગામમાં છે ને.
હે પોરો ખાઈ લઈ તો ઘડીક વાર, પછી વાઢીએ કા નિરાયતે. અને આજ વરસાદી નથી પડતો, આજ ત્યાંથી આવી પૂગી ગરમી સડી ગઈ
આ મેં ક્યાં ગરમી સડી હે? તડકો હે દાટી
બધાને ભાઈ, ગરમી સડી ગઈ છે ભાઈ, સમજ્યા? અને આજ તડકો છે ને આજ વરસાદ થઈ જાય ને તો સારું, તમે ભાગી જાય ઘરે. આજે જ નહીં થાય વરસાદ, તમે જોઈ લેજો ભાઈ. અને આપણે હવે ચાલુ કરીએ શેઢો વાઢવાનું ધીરે ધીરે. એટલે તમે જોવો આપણે કેમ શેઢો વાઢીએ છીએ.
આલ્યો,
આપણે કારીગર છીએ શેઢાના, એટલે શેઢો વાઢીએ. એટલે તમે જોવો શેઢો કેમ વઢાય. તમારો ભાઈ વર્ગો છે શેઢો વાઢવા, તે તમે જોતા રહેજો હો, તમે જોતા રહેજો. આમ શેઢો વઢાય, કેમ વઢાય? આમ ધીરે ધીરે વઢાય. હું
એટલે લાગી ન જાય.
એટલે લાગી ન જાય ભાઈ.
ને કે ફૂલ પાસ કરીએ ને તો લાગી જાય હાથમાં.
હા હાલો મિત્રો, આપણે એટલું બટકું વાઢ્યું છે, જો તમને દેખાડું. જો આ ખાસો પાડ્યો એટલો. પછી આપણે સડી ગઈ ગરમી, એટલે આપણે બેસી ગયા પાણી પીવા. જોઈ લ્યો,
મને જો એટલી ગરમી સડી.
પાણી પાણી પીને 10 મિનિટ 15 મિનિટ આરામ કરીને પછી આપણે પાછા વળી છે યશુભાઈ. અને આજ યશુભાઈ ભરશે ભાઈ, આ ભારી ભરીને તું ભાઈ.
હું ભરી.
હા તમે ભરજો.
હા,
અને હું ભાઈ, હું આ કંઈક નેલબેન કહેતી હતી આમાં કંઈક બખા પડી ગયા સોયાબીનમાં. હું ભાઈ બખો પડી ગયો?
ત્યાં બખા પડી ગયા છે.
હા
એ કેની વાહે પડ્યા તમે કયો?
હવે એ તો અમને નથી ખબર હો કે એની પડ્યા હોય હો.
ઈ જૂની વજહ છે.
એટલે તમે હે ને અમને આમાં વિડીયોમાં કયો.
જો હું જ બતાવી દઉં, હું જ બતાવી દઉં.
હા બતાવી જો.
આ ઈડું છે ને ઈડું, એ પાંદડા ખાતી હોય ને જાડી પાડી થતી હોય.
હા હા, એટલે બખા પડી ગયા.
હા, ઈડું ઈ હોય આમાં.
વાહ સંસ્કાર, વાહ વાહ સંસ્કાર વાહ.
એટલે લઈ લઉં.
સારું હવે પાણી પાણી પી લઈ પછી આપણે વરી ગયા પાછા, કેમ કે એટલો આપણે પૂરો કરવાનો છે એટલો કટકું, પછી આપણે છૂટા.
મને તો મને પાણી. હે.
એટલે પાણી પાણી પીને પછી વરી ગયા. તો આપણે બેઠા બેઠા શેઢો વાઢીએ છીએ, કેમ કે તમે આમ કોઈ દી નહીં વાઢ્યો હોય. હું તમને દેખાડું કેમ બેઠા બેઠા વઢાય. આમ બેસી જવાનું પલઠી વારી, પછી આમ આમ બેઠા બેઠા વાઢવાનું, સમજ્યા?
કેમ લાગ્યું મિત્ર આપણું? હે, ચકાચક લાગ્યું ને? આમ વાટો ને તો તમને ગરમી ન સડે અને તમને હે ને થાકાઈ ન લાગે એવું છે બધું કામ. એટલે આમ તમે બેઠા બેઠા કરજો કામ. શેઠો વાઢવાનું હોય ને તે આમ બેઠા બેઠા વઢાય એટલે હાલે. સારું હાલો, અમે આટલું વાઢીને પછી તમને પાછા મળીએ. હો હાલો. હાલ મિત્રો, કમ્પ્લીટ થઈ ગયું છે આપણું વાઢવાનું કામ. જોઈ લ્યો, બધું બધું વાઢ નાખ્યું આપણે અને આપણે ઢેગલો કરી દીધો. જોઈ લ્યો કેટલો ઢેગલો હે. હે, હવે આપણે આને વાડીએ પુગાડવાનું છે, પણ દાદા પુગાડ છે. હવે આપણે જઈશું વાડીએ. ફાઇનલી મિત્રો, ભારી જાય છે આપણે કમ્પ્લીટ અને આપણે થઈ ગયા છે હાલતા રોડે, કેમ કે હવે ગરમી ગરમી થાય છે અટાણા ફૂલમ ફૂલ. વાડીએ પૂગીને તમને દેખાડું. જોઈ લ્યો મિત્રો, પગરી પાણી એ પાવ હઈ પાવ હઈ પાવ હઈ. એટલે આ પાડો પાડો. હાલો આપણે જાય છે. મારા મમ્મી પપ્પા શું કરતા હોય મારા મમ્મી એ તમને દેખાડું. વરસાદ કાંઈ થતો નથી ને ધોરિયાના કામ મીંડા છે ચાલુ થવા. ભીખાભાઈ કરે છે ધોરિયો. એટલો થઈ ગયો છે ને એટલો બાકી છે હવે. અને મારા મમ્મી વાર નીંદે છે. જોઈ મિત્રો, નીંદવાનું કામ હાલે છે ભાઈ. એટલું રહ્યું છે, હવે પછી ભાગી જાય ઘરે. હા,
પાણી જોયું વારે છે.
ક્યાં પાણી વાર?
ક્યારામાં ના પાણી ચાલુ છે. પાવર હોય ગયો ન્યા.
પાણી હાલે ભાઈ કપામાં અટાણે. વરસાદ છે નહીં, ગરમી ફૂલ પડે છે. જોઈ લ્યો તમને, નીતરિયા આખા લુગડા બુગડા બધું ભીનું થઈ ગયું છે. આપણે આપણી ગાડી ભલી ભાઈ, ખેતી ભલી નહીં પણ ગાડી ભલી આપણી. એટલે ગાડીમાં આપણે વયા જાય, એસી બેસી ચાલુ કરીને બેસીએ. હાલો મિત્ર, આપણે નીકળી જાય છે ને ગાડી આવી ગઈ છે આપણી પાસે. જોઈ લ્યો, આ ગાડી છે. હવે આપણે નીકળી જાય ને બેસી જાય ગાડીમાં. હાલો માન માન ભાઈ પૂગા હો ભાઈ ગાડીમાં. અને હવે કંઈક શાંતિ થાય, એસી બેસી ચાલુ કરીએ ગાડીની, પછી આપણે જાય ઘરે. હાલો મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છીએ અને આ વિડીયો આપણે પૂરો કરી નાખીએ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરો અને ભૂલતા નહીં. જય શ્રી રામ.